આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ના પ્રચાર અર્થે આજના સામાજિક સંવાદ સેતુ કાર્યક્રમમાં ઉપા આમ તો જિલ્લાના જ કહેવાય, કારણ કે મત આપણને આપે છે કહેવાના, પણ મતદાન એમનું આપણી સાથે જ છે. એવા આરસી મકવાણા સાહેબ ઘેરે ઘેરે જઈને અવનવા રોજબરોજના કાર્યક્રમની જવાબદારી વિશ્વ હિન્દુ પરિષદે જેમને હોપી હતી. આપણને લાગે કે નરમ ગરમ હશે, પણ જે જોશથી, જે ઉમંગથી એ ગોવિંદભાઈ, એને આજે યાદ કરીએ આપણે. જગદીશભાઈ દરજિયા, પ્રમુખ ભાઈ શ્રી ધીરુભાઈ, તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી પ્રદીપભાઈ, મંચ ઉપર બેઠેલા મહામંત્રીશ્રીઓ, આગેવાનો, અહીંયા ઉપસ્થિત સથવારા સમાજ અને કોળી સમાજમાંથી અમારી અપેક્ષા મુજબના મહત્વના હાજર રહેલા કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, આપ સૌ. આપણી નેમ હતી અને આપણે જનસંઘ વખતથી કહેતા કે આ દેશની અંદર 370મી કલમ દૂર થવી જોઈએ, આ દેશની અંદર 3 તલાક એ દૂર થવા જોઈએ, આ દેશની અંદર કેટલાક હિન્દુ સમાજને કનડતા પ્રશ્નો એ દૂર થવા જોઈએ, આપણું રામ મંદિર ફરીને બનવું જોઈએ. આ બધું જ બન્યું. ઘણીવાર મનમાં એમ થાય કે હવે આટલું બધું બની ગયા પછી હવે શું કરવાનું? મિત્રો, આ બધું ભારતીય જનતા પક્ષના કે જનસંઘના સ્થાપના કાળથી મેનિફેસ્ટોની અંદર આપણે લોકોને વચન આપતા હતા અને આપણા સૌના સદભાગ્યે નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બન્યા પછી આ બધા જ પ્રશ્નો આજની તારીખે પૂરા થયા અને પૂરા થઈ ગયા પછી આજે પણ એવા તત્વો છે આ દેશની અંદર, એમ કે અમારા એક બાબરે આવીને બાબરી મસ્જિદ બનાવી હતી. આ તમારા નરેન્દ્રભાઈ કેટલો સમય ફરીને અમારો સમય આવશે એટલે રામ મંદિર તોડીને બાબરી બનાવશું એવું જાહેરમાં કહેનારા આ દેશના ગદ્દારો હજી આ દુનિયાની અંદર, ભારતની અંદર જીવે છે. ત્યારે એમને કાયમને માટે નેસ્ત નાબૂદ કરવા હોય, એ જે વૃત્તિ છે એ વૃત્તિને નેસ્ત નાબૂદ કરવી હોય, આવનારી જે આ 7મી તારીખની ચૂંટણી છે ને એની અંદર મત આપીને અહીંથી એક કમળ એ આપણે સંસદની અંદર મોકલશું તો આવનારા 100 વર્ષ સુધીનો ઇતિહાસ રચાવાનો છે. સાહેબ, નરેન્દ્ર મોદીને કોઈ રોકી શકવાના નથી. ક્યારે આ દેશની અંદર એણે કીધું કે 370 એ ભારતીય જનતા પક્ષના કમળ એ ગુજરાતની અંદર, ભારતની અંદર ભેળા થવા જોઈએ. આરસી સાહેબને કહું કે અમે આજે આ 370 ખુરશી ગણીને મૂકી છે. અહીંયા એક એક બેઠેલો માણસ એ 370 ભાજપની કમળ રૂપી લોકસભાની સીટનો એક જવાબદાર માણસ છે. આજે આ સમાજને અમે જવાબદારી સોંપીએ છીએ કે કદાચ તમારા નાના મોટા પ્રશ્નો હશે, કદાચ તમારા કોઈ કામો નગરપાલિકાથી લઈને રાજ્ય સુધી કે કેન્દ્ર સુધી નહીં થયા હોય અથવા અધૂરા હશે, થઈ રહ્યા હશે, એ પ્રશ્નને આપણે સૌ એક બાજુ રાખીને માત્ર ને માત્ર આવનારા 100 વર્ષની અંદર જે ઇતિહાસ લખાવાનો છે એનો પાયો એ ચોથી તારીખે જ્યારે તમામ પેટીઓ ખુલે ત્યારે એની અંદરથી કમળ, કમળ અને કમળ અને આપણા સાથીદારો કે જે આપણે પણ લીધું છે કે 400 સીટ પાર. સાહેબ, જેની શરૂઆત સારી હોય ને એનો અંત સારો જ હોય. આપણને ક્યાં ખબર હતી કે હવે આ કોંગ્રેસ વાળાને ફોર્મ ભરતાય નથી આવડતું, આપણે બિનહરીફ એક સીટ લઈ લીધી. અને એ સુરતની, મકવાણા સાહેબ, એ જેવી તેવી નહીં, આપણું ખાતું ખુલી ગયું છે. માત્ર ને માત્ર હવે એની અંદર આપણે પુરવણી કરવાની છે. અને પુરવણી કરવા માટે થઈને ગુજરાત ભાજપના આપણા CR Patil સાહેબના મગજમાં અવનવા અનેક તુક્કાઓ આવે. કોઈ દી આપણે સાંભળ્યું હતું કે એક પેજ પ્રમુખ કોને કહેવાય? સમાજ સેતુ, સમાજ સંવાદ સેતુ, સમાજની સાથે સંવાદ કરીને સેતુ બાંધે. એની શરૂઆત એ આપણે અહીંયા કરી છે. અને આવા અત્યારે ધારી ચાલે છે કાર્યક્રમ, બાબરાના કેટલાક કાર્યક્રમો પૂરા થયા, સાવરકુંડલા, આ આખા જિલ્લાની અંદર પહેલા રાઉન્ડની અંદર આપણે 35 અલગ અલગ જ્ઞાતિઓને સાથે રાખીને કાર્યક્રમો કરવાના છે. એ પૈકીના આ કાર્યક્રમની અંદર આપ સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે વધુ કંઈ નહીં કહેતા, અને માત્ર સવારમાં વહેલા ઉઠીને પછી તડકાનું સમય છે, જાય છે, પછી જમવાનું બાકી છે, વાસણ માંજવાના બાકી છે, આ બધું બંધ કરી દેજો. માત્ર બસ બ્રશ કરી અને લાઈનમાં ઊભું રહી જવાનું, આવીને ચા પાણી પીજો, નાસ્તો પછી કરજો. મતદાન પહેલા થઈ જવું જોઈએ અને મતદાન સ્વયંભૂ થવું જોઈએ. આજે કોઈને કેવું ન પડે. સાહેબ, ભારતના કેટલાક મતદારોની મતદાન કરે છે એ જગ્યાએ કોઈ કહેવાવાળું નથી કે હાલો તમે મતદાન કરવા, અને લાંબી લાંબી લાઈનો લાગે. આપણી કાંઈ ફરજ ખરી કે નહીં? આપણે પણ એ જ રીતે જે જાગૃતિથી જે સમાજની અંદર જાગૃતિ આવી છે એ સમાજમાં એક પ્રકારની જાગૃતિ આપણે પણ બગસરાની અંદર, જેમ કોટડિયા સાહેબે કીધું ને કે ગયા વખતે આપણે આ શહેરની અંદર જે લીડ કમળને આપી હતી એનાથી પણ વધુ લીડ એ ભારતીય જનતા પક્ષના આપણા સીધા સાદા ભોળા આરસી સાહેબ, હું તો કહેતો નથી, જો એ સીધા સાદા ભોળા હોત તો જિલ્લા પંચાયતના પ્રમુખ સુધી પહોંચ્યા ન હોત. સિસ્ટમ છે.
તમને ખાતરી થાય, એની પાસે કામ લઈને જાજો, એની કામ કરવાની રીત હાવ જુદી છે. આપણને એમ લાગે કે આ દેશી માણસ વાતો કરતા કરતા તમારી પાસે કામ કઢા, કામ જાણી લે અને તમારું કામ થઈ જાય, પછી તમને ખબર પડે કે મારું કામ તો થઈ ગયું, જિલ્લા પંચાયતમાં હતું. તો હવે તો એ લોકસભાની અંદર આવવાની તૈયારી કરી રહ્યા છે અને આવશે ત્યારે આપણને સૌને ભરોસો પૂરેપૂરો છે કે આ અમરેલીની સીટ એ આપણે કમળરૂપી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં આપીએ એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.